જીરાના ભાવમાં મોટી ઉથલપાથલ થવાના કારણે રાજકોટ માર્કેટિંગ યાર્ડની ત્રણ પેઢીઓ કાચી પડી હતી, જેના પગલે વેપારીઓ અને દલાલના વીસ કરોડથી વધુ રૂપિયા ફસાઈ જવાથી આજથી માર્કેટિંગ યાર્ડમાં અચોક્કસ મુદ્દતના બંધનું એલાન આપવામાં આવ્યું છે. કમિશન એજન્ટ એસોસિએશન દ્વારા અપાયેલા અમુદતની બંધના એલાનના પડઘા રાજ્યભરના માર્કેટિંગ યાર્ડો પર પડ્યા છે. જીરાના ભાવમાં આવેલા વેરિએશનના કારણે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બિપિન ઢોલરિયા અને નિતેશ ઢોલરિયાની માલિકીની જે કે ટ્રેડિંગ પેઢી કાચી પડી છે. યાર્ડના એકસો પિસ્તાલીસ દલાલોના સત્તર પોઈન્ટ ઓગણીસ કરોડથી વધુ રૂપિયા સલવાયા છે, જ્યારે અન્ય બે પેઢીઓ દ્વારા નાણાં આપી દેવાની ખાતરી આપી દેવામાં આવી છે.
રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કમિશન સાથે સંકળાયેલા દરેક દલાલ ભાઈઓ દ્વારા માર્કેટિંગ યાર્ડમાં જે કે ટ્રેડિંગ કંપની કરીને જે જીરાની ખરીદી કરતી હતી એનું પેમેન્ટ ન આપવાના લીધે અત્યારે માર્કેટિંગ યાર્ડના તમામ વેપારીઓ સાથે મળીને કમિશનરને અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અત્યાર સુધીમાં દરેક કમિશન એજન્ટોના પાંચ લાખથી લઈ અને એક કરોડ રૂપિયા સુધીના પેમેન્ટ આપેલ ન હોવાથી છેલ્લા સાત આઠ દિવસથી આપી દેશું આપી દેશું એવા વાયદા આપતા અને આજે સવારથી એનો મોબાઈલ સ્વિચ ઓફ હોવાના કારણે કમિશનરશ્રીને રજૂઆત કરેલ છે અને જ્યાં સુધી માર્કેટિંગ યાર્ડમાં અમારા પેમેન્ટની કોઈ જોગવાઈ કરવામાં ન આવે કે ખાતરી આપવામાં ન આવે ત્યાં સુધી સંપૂર્ણપણે માર્કેટિંગ યાર્ડનું કામ બંધ રાખવા માટેની કમિશન એજન્ટ એસોસિએશન તેમજ સમગ્ર દલાલ ભાઈઓએ રજૂઆત કરેલ છે અને કમિશનરશ્રીને આવેદનપત્ર આપતા એને એમને ખાતરી આપેલ છે કે જ્યાં હશે ત્યાંથી એને ગોતી લેવામાં આવશે અને સંપૂર્ણ પેમેન્ટ તમારું જેમ બને એમ ઝડપથી આવે એવી કાર્યવાહી કરવામાં આવશે. માર્કેટિંગ યાર્ડમાં કમિશન એજન્ટથી જે ધંધો કરે છે એમાં લગભગ કમિશન એજન્ટના પૈસા છે એકસો ને પિસ્તાલીસ કરતાં પણ વધારે કમિશન એજન્ટો આમાં પૈસા રોકાણ થયેલ છે અને આ પેમેન્ટ બે લાખથી લગાડી અને એક કરોડ સુધીનું પેમેન્ટ છે, એટલે મોટી રકમ હોવાના કારણે જ્યાં સુધી માર્કેટિંગ યાર્ડમાં અમને ખાતરી આપવામાં ન આવે ત્યાં સુધી માર્કેટ યાર્ડનું કામ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સૌપ્રથમ તો અત્યારે એને મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો છે. જ્યાં સુધી અમારી સામે ન આવે અથવા તો પોલીસ સ્ટેશને હાજર ન થાય ત્યાં સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી થાય નહીં. પણ જ્યારે અમારી સામે આવશે ત્યારે એની મિલકત શું છે કે શું તપાસ કરવામાં આવે ત્યાર પછી જ માર્કેટિંગ યાર્ડનું કામ ચાલુ કરવામાં આવશે. આ તો પેમેન્ટની વાત છે, કારણ કે અત્યારે અમારી પાસે પૈસા નથી. સત્તરથી અઢાર કરોડ રૂપિયા અમે એની પાસે માગીએ છીએ. હવે કમિશન એજન્ટ પાસે જ પૈસા નથી તો ધંધો કઈ રીતના કરવો? એટલે જ્યાં સુધી પેમેન્ટ ન આવે ત્યાં સુધી માર્કેટ યાર્ડ ચાલુ કરવાનો કોઈ નિર્ણય કરવામાં આવશે નહીં.